પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ ઉજવાયો. એક મહિના સુધી રોજ સાયમ સભામાં દસ, બાર, ચૌદ, પંદર પ્રતિષ્ઠિત મહાનુભાવો રાજ્ય કક્ષાના, દેશ કક્ષાના, આંતરરાષ્ટ્રીય કક્ષાના આવતા હતા અને Mahant Swami Maharaj સાથે મંચસ્થ થતા હતા. એક એકનો અનુભવ. Mahant Swami Maharaj તો બહુ મિતભાષી છે, બહુ ઓછું બોલે છે, પણ Mahant Swami મહારાજની આંખો અને ચહેરા પરની નિર્દોષતાથી એટલા બધા પ્રભાવિત. Leander Paes આવેલા, જે ભારતના એક બહુ જ સારા tennis player, eighteen grand slam title છે. ટેનિસની ટુર્નામેન્ટ્સ તો ઘણી બધી થાય અને આજે જ સારા સમાચાર છે કે સ્વિસ ઓપન આપણે ભારતીયો બંને જણા ડબલ્સ જીત્યા પહેલી વાર. તો આ ટેનિસની રમત છે એમાં ઘણી બધી આ ઓપન ટુર્નામેન્ટ્સ થાય. એમાં ચાર ગ્રેન્ડ સ્લેમ કહેવાય. ઓસ્ટ્રેલિયન ઓપન, પછી વિમ્બલ્ડન રમાય, પછી ફ્રેન્ચ ઓપન અને પછી યુએસ ઓપન. આ ચારમાંથી એક જીતે ને એટલે ગ્રેન્ડ સ્લેમ જીત્યો કહેવાય. એવી અઢાર ગ્રેન્ડ સ્લેમ જીતેલી આ વ્યક્તિ છે Leander Paes. તમે બધા નામ તો સાંભળ્યું હશે સારી રીતે અને એમને એડવર્ટાઇઝમેન્ટ ઘણી જોયા પણ હશે. પોતે ક્રિશ્ચન છે, પણ બહુ જ તમે એમને મળો એટલે સંસ્કારી અને ખાનદાન વ્યક્તિ લાગે. ત્યાં મેં એમને ગોલ્ફ કારમાં લગભગ એમને એક સમય એક દોઢ કલાકનો જ હતો, એટલે એકાદ કલાક બધું નગરમાં બધા દર્શન કરાવ્યા. પછી મહંત સ્વામી મહારાજના દર્શન માટે ગયા. Mahant Swami મહારાજની આંખો જોઈને આમ ચોંટી ગયા, મૂર્તિની જેમ ચોંટી ગયા. પ્રમુખ સ્વામી મહારાજની મોટી મૂર્તિ જોઈ ત્યાં ત્યાં મૂર્તિની સામે આંખોમાં આમ ચોંટી ગઈ એમની આંખો. અને એમના ઇન્ટરવ્યુમાં વારે વાર એક જ વાત કરી, "Such loving eyes, such expressive eyes, such innocent eyes I have never seen in my life." કારણ કે અંગ્રેજીમાં કહેવત છે, "The eyes are the reflection of your heart." હૃદયમાં જે છે ને એ આંખમાં ડોકાય જ. હૃદયની વાતો તમે ફેશિયલ એક્સપ્રેશન અને બોડી લેંગ્વેજથી છુપાવી શકો, આંખ તો ચાડી ખાય જ કે તું અંદરથી તો મને ગાળો દે છે જ, ભલે મારી સામે સ્મિત આપતો હોય. આંખથી તો તમે છુપાવી જ ના, કારણ કે ત્યાં આપણો કંટ્રોલ જ નથી. મહંત સ્વામી મહારાજની આંખોમાં જે નિર્દોષતા છે, તમે બીએપીએસ ડોટ ઓઆરજી ઉપર તમે વેબસાઇટમાં જો તો એમના ચહેરા ઉપર નેવું વર્ષની ઉંમરે જે તેજ છે, એ નીતિમય જીવન, ધર્મમય જીવન, ભક્તિમય જીવન, નિસ્વાર્થ સેવામય જીવન, દરેકનું ભલું ઈચ્છવું પડે પડે એવું એક જીવન, એમાંથી એ ઓજસ અને નિર્દોષતા પ્રગટે. બાકી તમે બ્યુટી પાર્લરમાં જઈને દસ લપેડા કરો તો એ તો ઓજસ ના આવે, ચામડું ધોળું થાય ખાલી.
ખાલી ચામડું ધોળું થાય, કાંતિ અને ઓજસ ના આવે. કાંતિ અને ઓજસ તો ત્રણ રીતે જ આવે. કાં તો સંયમ હોય એટલે ધર્મ હોય, કાં તો સેવા હોય અને કાં તો ભક્તિ હોય. બાકી પાંચ છ પ્રકારના પીછાથી લપેડા મારો એનાથી કાંતિ ને ઓજસ ના આવે. ચામડું ખાલી ધોળું થાય બે કલાક પૂરતું, એટલે રિસેપ્શનમાં જઈ આવવાનું, એનાથી લાંબુ કે એનો લાભ નથી. એટલે નીતિમત્તા અને પ્રામાણિકતા એ જીવનમાં અત્યંત જરૂર. પ્રમુખ સ્વામી મહારાજે આ શીખવાડ્યું લાખો હરિભક્તોને, હજારો સ્વયંસેવકોને. બે હજાર ચારની સાલમાં Pramukh Swami Maharaj જ્યારે લંડન પધાર્યા ત્યારે શ્રીચંદ હિન્દુજા અને ગોપીચંદ ગોપીચંદ હિન્દુજા બંને બંધુઓ Pramukh Swami Maharaj પ્રત્યે એમને અત્યંત આદર ભાવને મળવા માટે આવેલા. શ્રીચંદ હિન્દુજાએ કીધું કે બીએપીએસ સંસ્થાને હું એક કોર્પોરેટ તરીકે લઉં તો મારા અનુભવ પરથી હું એટલું કહી શકું કે B A P S is the fastest growing organization in the world. દુનિયામાં સૌથી વધારે ઝડપી પ્રગતિ અત્યારે કોઈ સંપ્રદાય સંસ્થાની હોય તો એ બીએપીએસની છે. એની પાછળ શ્રીચંદ હિન્દુજાએ પોતે એનાલિસિસ કરેલી વાત એ વખતે કરી. આવડા મોટા બિઝનેસમેન છે, આખા યુરોપ અને ઇંગ્લેન્ડમાં સાતમા સૌથી ધનાઢ્ય વ્યક્તિ છે હિન્દુજા પરિવાર. શ્રીચંદ હિન્દુજાએ કીધું કે સ્વામી, એનું કારણ એક એ છે કે તમારું તો નીતિમય અને પ્રામાણિક ધર્મમય જીવન છે, પણ તમે તમારા હરિભક્તોમાં, તમારા સ્વયંસેવકોમાં, નાનામાં નાના બાળકોમાં પણ તમે નીતિમત્તા, પ્રામાણિકતા તમે સિંચી છે. તમારા સ્વયંસેવકોનો ભાવ અમે જોયો છે. તમારા સ્વયંસેવકો જ્યારે મહેમાનોને આગતા સ્વાગતા કરતા હોય ને એમની સેવા કરતા હોય એનો અનુભવ અમે અહીંયા મંદિરોમાં કર્યો છે. આ એસી હજાર સ્વયંસેવકોમાં મોટા મોટા doctors, engineers, chartered accountants, I T graduates, lakh lakh ડોલરની સેલરીઓ છોડીને અહીંયા વાસણ ઘસવાની સેવા કરે, સાફ સફાઈની સેવા કરે. આ હું એટલા માટે કહું છું, આપણે જે મુદ્દો સમજી રહ્યા છે લાઈફ is બ્યુટીફુલમાં રાઇટિયસનેસ, નીતિમત્તા અને પ્રામાણિકતા, એમાં એટલે કે એ સદગુણમાં જોર અને તાકાત આવે એની માટે નિસ્વાર્થ ભાવે કોઈક ક્રિયા અને પ્રવૃત્તિ કરવી, સેવા કરવી અત્યંત આવશ્યક છે. એટલે તમારામાંથી જે આજના સમારંભમાં અહીંયા લાયન્સ, રોટરી અને જેસીઆઈ અને આ અરા સાબરકાંઠા અરાવલી મિત્ર મંડળના સભ્યો છે, બધાને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે તમે તમારી વ્યવસાયિક પ્રવૃત્તિની સાથે સાથે આવી એક નાની મોટી સમાજ સેવાની પ્રવૃત્તિમાં જોડાયા છો. અમારો એક યુવક રૂપેશ પટેલ લંડનથી મુંબઈ આવ્યો. ઇમિગ્રેશનમાં એ અને એક પારસી વ્યક્તિ ભેગા હતા, બંને પોતાની બ્લેક બેગ ઉપાડીને ચાલતા થયા. રૂપેશ ત્યાં BAPS Swaminarayan મંદિર દાદરે પહોંચ્યો ત્યારે ખબર પડી કે આ બેગ એને ખોલી ત્યારે આ બેગ મારી નથી. હવે સરખી જ લાગતી હતી એટલે અમે ઉતાવળમાં હતા અને ઉપાડી લીધી. પેલા પારસીને પણ ખબર પડી ગઈ હશે કે આ બેગ મારી નથી. રૂપેશે બેગ ખોલી, તો આમ મારી ખ્યાલ આવી ગયો પણ આમ ખોલી તો અંદર લેપટોપ હતું. એ લેપટોપ એને જોયું તો પોતાની બેગમાં લેપટોપ હતું એ લગભગ પાંચસો ડોલરનું હતું અને આમાં હતું એ પાંચ હજાર ડોલરનું હતું. પચાસ હજાર ડોલર કેશ હતા. હવે વિચાર શું આવે? શું મહેરબાની છે યાર, વિચાર આવે કે નહીં? રૂપેશને પહેલો વિચાર આવ્યો કે this does not belong to me, આ મારું નથી, મારાથી ન લેવાય. એટલે એમણે બધું તપાસ કરી, એમાંથી એડ્રેસ અને ફોન મળ્યું તો અમેરિકાનો ફોન મળ્યો. એમણે ફોન કર્યો પણ કમ્યુનિકેટ ના થયું. પાંચ સાત દસ કલાક સુધી પ્રયત્નશીલ રહ્યા અને કમ્યુનિકેટ કર્યું અને કહ્યું કે તમારી બેગ ભૂલથી મારી પાસે આવી ગઈ લાગે. તો કે હા, તમારી બેગ મારી પાસે આવી ગઈ છે. તો કે તમે ક્યાં છો, હું આપવા માટે આવું. અને એ વ્યક્તિ ત્યાં અંધેરીમાં ફાઇવ સ્ટાર હોટલમાં ઉતરેલા રૂપેશ દાદર સ્વામિનારાયણ મંદિરથી ત્યાં જઈને એમને આ બેગ આપી અને પોતાની બેગ પાછી લઈ આવ્યો. ત્યારે એ સજ્જને પૂછ્યું રૂપેશને કે તારા કપાળમાં તિલક ચાંદલો છે, are you a Swaminarayan? તો કે yes. Do you belong to Pramukh Swami Sampradaya? તો કે yes. Only you can do it. આ તું પાછો આવ્યો ને, પ્રમુખ સ્વામીને સ્વામિનારાયણના સંસ્કાર છે. આપણે બધા ઈચ્છીએ છીએ કે આપણા સંતાનો આવા પ્રામાણિક અને નીતિમય થાય, હા કે ના? Just raise your hands. આપણે બધા જ ઈચ્છીએ છીએ, કારણ કે આપણને બધાને અહીંયા બેઠા છીએ, આપણે બાપ દાદાના સંસ્કારો મળ્યા છે. આપણે પણ બધા નીતિમય અને પ્રામાણિક જીવન જીવીએ છીએ અને પૂરો પ્રયત્ન કરીએ છીએ. ક્યાંક ક્યાંક કોઈક વખત લોભાઈ જઈએ છીએ, એ મનુષ્યની પ્રકૃતિ છે. પણ આપણા સંતાનો નીતિમય અને પ્રામાણિક બને એની માટે આપણે પ્રયત્નશીલ છે. તો આવી વાતો એમને કરવી, આવી સમજદારી એમને આપવી, આવી પ્રેરણાઓ એમને આપતા રહેવી, તો એ તમારી આવતી પેઢી આટલી પ્રામાણિક અને નીતિમય થશે અને તો તમને જીવન જીવવાનો આનંદ આવશે. તો life is beautiful.